ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો આજે બપોરનું લંચ બનાવવાનું છે બટેકા પૌવા, અને આજે સન્ડે છે તો શું કહેવાય, આજે મારા ક્લાસમાં રજા છે, તો બસ અત્યારે બટેકા પૌવા કેમ કેમ આજે તો રમણ ભમણ બોલ બોલ કરી રહી. એકચ્યુઅલી બટેકા પૌવા નહીં, આલુ પરોઠા.
બટેકા પૌવા. ના ના, બટાકા પૌવા છે પણ અમારી સ્ટાઇલમાં એમ. બટાકા.
ના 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 ના, બનાવવાના છે આલુ પરોઠા, પણ ભૂલથી બટાકા પૌવા બોલાઈ ગયું. અહીંયા બટાકા બફાઈ ગયા છે અને અહીંયા લોટ પણ બંધાઈ ગયો છે, તો હવે બનાવવાની સ્ટાર્ટ કરીશું અને વચ્ચે વચ્ચે બતાવતી જઈશ. પ્રોપર Recipe તો બધાને ખબર હોય ના હોય એ અલગ વસ્તુ છે, પણ મેં એક વિડીયોમાં બતાવેલું છે આલુ પરોઠા આજે બનાવે એવું એક વીડિયો છે એમાં. તો ચલો હવે હું બનાવવાનું સ્ટાર્ટ કરીશ અને પછી હું તમને મળું છું અને સાથે સાથે થોડી થોડી ઝલક તમને બતાવતી જઈશ. તો ફ્રેન્ડ્સ, અમારા આલુ પરોઠા રેડી થઈ ગયા છે, જોડે મેથિયા, ગાજર અને મરચાં છે. તો આવી જાઓ બધા જમવા માટે. હવે અમે જમી લઈશું. પહેલાં તમને એક વસ્તુ બતાવું છું, તમે જોઈ શકો છો. હાલ તો હું નહીં કહું કે આ શું છે, જેને ખબર હોય કમેન્ટ્સ જરૂર કરજો. નેક્સ્ટ વિડીયોમાં હું તમને આ આખું ડિટેલમાં બતાવીશ શું છે શું નહીં એ તમને કહીશ, પણ મને જરૂર બતાવજો કે આ શું છે. કમ્પ્લીટલી જોઈ લેજો કે આ શું છે. હવે ચલો ગાઈસ, તો એ તો તમે મને કહી દેજો. અને અત્યારે વાગ્યા છે 5, તો હવે કામ બામ તો બધા પતી ગયા છે, પણ હવે આજથી મતલબ 2 દિવસથી ઠંડી તો થોડી થોડી લાગે છે અને આજે થોડી થોડી છે, અને હવે તો વહેલું વહેલું અંધારું પણ થઈ જાય છે. તો ચલો ફ્રેન્ડ્સ, તો હવે થોડી વાર માટે આ રહ્યા. આ ઓલ ટાઈમ તમને આ જ જગ્યાએ બેસીને જોવા મળે. શું કહેવું તમારું?
મારી ફેવરેટ જગ્યા છે.
હા, અને હવે તો પેલી શું કહેવાય, નવેમ્બર મહિનો સ્ટાર્ટ થઈ ગયો છે, તો હવે તમને લગ્ન સિઝન તો આવી ગઈ છે, તો અમારી પહેલી એક કંકોત્રી તો આવી ગઈ છે. બધી કંકોત્રીઓ અહીંયા જ તમને પડેલી જોવા મળશે. તો હવે લગ્નની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે હવે
આઈ તો હવે ડાયટની 1 2 3 થઈ જશે.
3 એ તો આમે હવે એના ઉપર તો આપણે કોઈ જ કમેન્ટ નહીં કરવી, કારણ કે કશું કહેવા જેવું છે નહીં તમારા ડાયટના લઈને.
એ તો એવું નહીં, પણ હવે તહેવાર ને એવું આવે.
તહેવાર પતી ગયા, સિઝન કહેવાય, લગન સિઝન કહેવાય.
આ તહેવારમાં એ નહીં, હા, પણ હવે તહેવાર પતે, હવે મેરેજ સિઝન આવશે.
એવું તો બધું ચાલ્યા કરે.
કરીશું કરીશું. બેક, મારા માટે કહું છું કે બેક ટુ ટ્રેક જવું પડશે હવે.
હું તો કહેતી જ નહીં કે તમે. તો ચલો ફ્રેન્ડ્સ, જે મેં તમને બતાવ્યું એ ખાસ તમે કહેજો, કમેન્ટ્સ કરજો જેને ખબર હોય, અને હું બતાવીશ પણ કમેન્ટ્સ કરજો જેને ખબર હોય ખાસ. જે ખબર ના હોય તો બી તમને કોઈ આઈડિયા હોય કે આને આ કહેવાય તો કમેન્ટ્સ જરૂર કરજો. નેક્સ્ટ વિડીયોમાં હું તમને એ વસ્તુ શું છે હું કહીશ. તો ચલો હવે થોડી વાર માટે હું મારું એડિટિંગ ને બધું બાકી છે, નેલ્સનું થોડું કામકાજ છે એ બધું ડન કરું અને પછી હું તમને મળું છું. તો ફ્રેન્ડ્સ, આ એક રીલ છે જે પાછળથી વોઇસ એડ કરીને મૂકી રહી છું કે આમાં મેં ઓઇલ અને ઘી લીધું છે અને આમાં હું લસણ શેકીશ, ફ્રાય કરીશ અને કેવી રીતે કરીશ, કેમ કરીશ એ ઇન્સ્ટાગ્રામમાં મેં આખી રીલ મૂકેલી છે, એ તમે ત્યાં જઈને જોઈ શકો છો કે એક્ઝેક્ટલી કેવી રીતે મેં કર્યું છે. અહીંયા મેં તમને ખાલી મોટું મોટું બતાવી દીધું છે કારણ કે મેં વિડીયોમાં લીધું નહોતું એટલે આ રીલને એડ કરેલી છે. રીલના જે શોર્ટ્સ છે થોડા થોડા નાના નાના એ એડ કર્યા છે, તો જરા તમે જોઈ લેજો ત્યાં જઈને. તો બી આમ હું તમને મોટું મોટું કહી દઉં, લોટ બાંધી દેવાનો છે અને જે લસણ ફ્રાય કર્યું છે એના પીસ મતલબ પેસ્ટ જેવું કરી દેવાનું છે અને એમાં ઓરેગાનો, ચીલી ફ્લેક્સ એ બધું એડ કરીને રોટલી વણીએ ને એમાં રોટલી વણીને ઉપર લગાવી દેવાનું છે અને પછી ફરીથી રોલ રોલ કરી અને રોટલી વણી દેવાની છે અને પછી મતલબ શેકી દેવાની છે. મોટું મોટું કહી દીધું છે અને તો બી ઇન્સ્ટાગ્રામમાં જઈને ખાસ જોઈ લેજો અને ત્યાં બી સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો, તમને નવી નવી વાનગી ત્યાં પણ જોવા મળશે. તો અંદર ચીઝ બી એડ કરેલું છે ને, તો આ કટ કર્યા પછી તમને થોડું દેખાશે ચીઝ, મેં માઇનોર લગાવેલું છે એટલે તમે જોઈ શકો છો. તો આ રીતે ચીઝ ગાર્લિક પરાઠા બની ગયા છે. એ ફોટો પછી તૈયાર થવાનું કે
પેલા કે તૈયાર થવાનું, શું કરવાનું? બે હું ઊંચી કરી આલું. હાલ ઊંચી કરીને મૂકી જ દે. પછી તું ગાડી હરખા.
એ પહેરીને ક્યાં જાય એ નહીં, પણ કે શું શું લગાવવાનું એ તો કહી દે.
હું નીચે ચણિયા ચોળી પહેરીને જઈ. હું
ખોલી રિંગ પહેરવી છે.
હા, આ સુડી તો જો, આ કોથરી પેલી એ કરે માસી પેકિંગ કરેલું બગા. આ ખાલી રનિંગ જેવી લાગે. અરે
મલ્ટી હા, પહેરી દે હું.
હા, આવી બધી જ મેં તો લીધી. થોડી આપણને સારું લાગે. આ 20 રૂપિયાની આવી. આ રહી ને, આ રહી 28 રૂપિયાની. મારે તો બધી એવી જ છે, 28 20.
પછી મને બતાવજે હો પહેરી.
આ રહી 29ની. જેના કે આ લઈ લે મમ્મી, આ મસ્ત લાગે.
ચાલો, તો આ બધી ફ્રેન્ડ્સ શોપિંગ કરેલી છે હેતલ ભાભીએ ઓસ્ટ્રેલિયા મોકલવાની, તો એ બધું જોઈ રહ્યા છીએ અમે.
આ તો ખાલી આ 42, આ 51ની, બાકી બીજી બધી માં તો 20 રૂપિયા તો આ 45ની, પછી આ રહી 61ની,
પહેરી દે, ચાલ જલ્દી જલ્દી પહેરીને બતાવી દે મને.
આ રહી 46ની, આ તો એને પૂગી 40 રૂપિયાની.
આમ આમ કરજે.
આજ ખાલી 20 વાળી લીધી 11 રૂપિયામાં. ના
એક આંગળી એક જ પહેરાય પાતું.
જો, હું તને શીખવાડું, આ રીતે જઈએ.
કેટલી બધી પહેરી જો.
હા હા, બે એક આંગળી ના પહેરાય, આમ પહેર દો.
ઓહો ઓહો,
બતાવ્યો ટિંકલ માસી બતાય. આમ જુઓ કે આમ જુઓ, આમ કરો.
આ
એ આ બરાબર છે.
આ
એક હાથે આવું, આમ હાથ રાખ, બધી એક હાથે ના.
બધી એક હાથે, પછી એક હાથ બોબડો લાગશે, બુચ્ચો બુચ્ચો લાગે.
હા, ભરાઈ શું થતું? ઓહો, અલે આ નીકળી જાય. હા, તો સીધી રાખ આંગળી, આમ રાખ.
આંગળી કરતા તો વીડિયો મોટી.
કે જુઓ કે માછી જુઓ કે જુઓ, એક્શન છે કરે. હા,
કેવી લાગે પાછું?
આ તો કેવી?
હા,
હા,
મસ્ત.
મસ્ત છે કે જે.
હેલો ફ્રેન્ડ, કે તો હવે 2 દિવસથી તો લગભગ ઠંડી સ્ટાર્ટ થઈ ગઈ છે થોડી થોડી. કોના ત્યાં નથી પડતી એ બી કમેન્ટ કરજો અને કોને કોને ત્યાં સ્ટાર્ટ થઈ ગઈ છે ઠંડી એ પણ કહેજો, કમેન્ટ્સ કરજો. તો બસ અત્યારે તો એક નવું કંઈક બનાવવાનું, નવું એટલે હું પહેલી વાર કરતી હોઉં એટલે એને નવું જ કહેતી હોઉં છું. તો અત્યારે કંઈક નવું કરી રહી છું. તમને થઈ જાય એટલે બતાવું છું, કારણ કે અધૂરું અધૂરું છે કરેલું, તો બસ એ કરી રહી છું. જેમ કે આપણે મરચાં આથીએ છીએ, આથીને મૂકીએ છીએ, એવી રીતે હવે શિયાળો આવ્યો છે તો બધું જુદું જુદું હળદર છે, લીલી હળદર છે, આ છે, તે છે, બધું કરીશું. નવું નવું ખાવાની પણ મજા આવશે. તો અત્યારે બસ એ જે કરી રહી છું એ તમને બતાવી જ દઉં છું કે મેં શું કર્યું છે તમને. મરચાં તો આપણે આથીએ જ છીએ, પણ મરચાં સાથે મેં કંઈક આ રીતનું કર્યું છે. જોડે ઓરેન્જ ગાજર બી છે અને આ બધું લોંગ ટાઈમ તો સ્ટે ના કરે, પણ કાચની બરણી છે એટલે એક વીક જેવું તો સ્ટે કરી જ લે છે. તો બસ આ વખત મેં કીધું ચલો એની સાથે ગાજર પણ એડ કરીએ. ગાજર પણ ઘણા સારા એવા હેલ્ધી હોય છે, તો એમને કોઈને ભાવે ના ભાવે તો આચારી ગાજર પણ કહી શકાય કે આ અમે જે બનાવ્યા છે એ આચારી ગાજર બનાવ્યા છે વિથ મરચાં.
તો બસ અમારે અત્યારે આ ચાલી રહ્યું છે, એના પછી રસોઈની પણ તૈયારી કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે તો અક્ષય બહાર ગયા છે, તો હમણાં એ આવશે ત્યારે, અત્યારે તો નહીં આવે, હવે મોડા જ આવશે. તો હવે હું આ મારું જે કામ છે બીજું વધારાનું આ બનાવ્યું તો એ બધું સાફ સફાઈ કરી દઈએ અને રસોઈની તૈયારી કરવા માંડીએ. Thank you for watching. Like, share, subscribe. Bye.